સુરતમાં ફરી શ્વાનનો આતંક વધવા પામ્યો છે. ગતરોજ અડાજણ વિસ્તારમાં બે શ્વાનોએ ભેગા મળી ઘરની પાસે રમી રહેલ બાળકી પર અચાનક હુમલો કરી તેને બચકા ભર્યા હતા. આ ઘટનાના લાઈવ સીસીટીવી કેમેરા સામે આવ્યા છે. સુરત શહેરમાં દિન પ્રતિદિન કૂતરાનો આતંક વધી રહ્યો છે. સુરત સિવિલમાં શ્વાન કરડવાના નવા કેસ નોંધાવા પામ્યા હતા, જ્યારે એન્ટી રેબિસ વિભાગના જણાવ્યા અનુસાર રોજ કૂતરા કરડવાના 35થી 40 કેસ નોંધાઈ રહ્યા છે. સુરત વિશ્વના નકશા પર સૌથી વિકાસ પામતું સુરત શહેર હવે સ્માર્ટ સિટી, સ્વચ્છ સિટી, ટેક્સટાઇલ અને ડાયમંડ સિટી તરીકે ઓળખાઈ રહ્યું છે, પરંતુ તેની સાથે હવે સુરત શહેર શ્વાન સિટીના નામથી પણ ઓળખાઈ રહી હોય એવું લાગી રહ્યું છે. શહેરના અલગ અલગ વિસ્તારમાં છેલ્લા 2023-24ના વર્ષમાં 19,898 લોકો રખડતા શ્વાનના કરડવાના શિકાર બન્યા છે, જેમાં ત્રણ બાળકો સહિત ચાર લોકો મોતને ભેટ્યા છે. ત્યારે અડાજણ સ્થિત ગોરાટ રોડ પાસે સુકૂન ટેનામેન્ટમાં રમી રહ્યા હતા તે સમયે બે શ્વાનોએ ભેગા મળીને બાળકીને બચકું ભર્યું હતું અને આ ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે.